નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિનું વર્ણન કરવા જઈ રહ્યો છું કે જે લોકો IT કંપનીમાં નોકરી કરે છે અથવા જે લોકોને વધારે પડતું કમ્પ્યુટર ઉપર કામ કરવાનું હોય કે લેપટોપ ઉપર કામ કરવાનું હોય એવા લોકો માટે અદ્ભુત વનસ્પતિ છે. તમને આંખોમાં બળતરા થતી હોય, આંખોના નંબર તમારે ઘટાડવા હોય, નંબર વધતા હોય, આંખો લાલ લાલ થઈ જતી હોય, આંખોમાં ડ્રાયનેસ થતી હોય એટલે કે આંખો કોરી પડતી હોય, આંખોની કોઈ પણ પ્રકારની બીમારી હોય, આંખોમાં બળતરા થતી હોય, રાત્રે ઊંઘ ના આવતી હોય બળતરાને લીધે, એ તમામ પ્રકારની બીમારીઓની અંદર આ વનસ્પતિ અદ્ભુત પરિણામ આપે છે. જી હા મિત્રો, પણ આ વનસ્પતિને આપણે બજારમાંથી લાવવાની નથી તૈયાર, ઘરે જાતે જ બનાવવાની છે. મેં ઘરે જાતે જ બનાવી છે. આ વનસ્પતિનું નામ છે ત્રિફળા ચૂર્ણ. જી હા મિત્રો, ત્રિફળા એટલે કે ત્રણ ફળોથી બનેલું આ ચૂર્ણ છે. પહેલું ફળ છે આમળા, બહેડા અને હરડે. હવે આ ફળ છે એનો 1:2:3 આ રીતે પણ તમે ઉપયોગ કરી શકો છો. ચરક ઋષિએ 1:2:3 આપી છે. ભાવપ્રકાશજીએ 1:1:1નો પણ તમે એક એક ચમચી સરખા ભાગે પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે આંખો માટે લેવાનું છે તો ત્રિફળા ચૂર્ણ 1:2:3 એટલે કે 1 ચમચી હરડે, 2 ચમચી બહેડા અને 3 ચમચી આમળા પાવડર, એટલે કે 100 ગ્રામ, 200 ગ્રામ ને 300 ગ્રામ અથવા 1 ચમચી, 2 ચમચી, 3 ચમચી. તમારી પાસે માપ ના હોય તો 1 વાટકી, 2 વાટકી અને 3 વાટકી, આ રીતે પણ તમે એનો ઉપયોગ માપ લઈ અને એનો ઉપયોગ કરી શકો. આ ત્રણેયનું મિશ્રણ કરી દેવાનું. હરડે બજારમાં આખી મળશે એ લાવી એનો પાવડર બનાવી દેવાનો. બહેડા બજારની અંદર આખા મળશે એ લાવી એનો પાવડર બનાવી દેવાનો. આમળાની સિઝન ડિસેમ્બર અને જાન્યુઆરીમાં આવશે તો આમળા લાવી ટુકડા કરી અને જેમ બટાકાની આપણે કાતરી કરીએ છીએ એમ આમળાને સૂકવી દેવાના અને પછી જરૂર પડે એમ એનો પાવડર બનાવવાનો, એકસાથે પાવડર નહીં બનાવવાનો. એ રીતે બહેડા પણ લાવી ઘરમાં મૂકી રાખવાના, જેમ જેમ જરૂર પડે એમ બહેડા ભાગી ટુકડા કરી એનો પાવડર બનાવી દેવાનો. એકસાથે તમે પાવડર બનાવી દેશો તો આ જે પાવડર છે એ માત્ર 6 મહિના સુધી જ સારો રહેશે. એટલે આ ઔષધિનો ઉપયોગ કરવો હોય તો માત્ર આયુર્વેદ મુજબ 6 મહિના સુધી જ તમે કરી શકો છો. અને કાચની એરટાઇટ ડબ્બીની અંદર તમે આ રીતે ભરી દેશો તો એ 6 મહિના સુધી તમે એનો ઉપયોગ કરી શકો છો. તો રાત્રે 1 ગ્લાસ પાણી લેવાનું નોર્મલ, એની અંદર 1 ચમચી ત્રિફળા ચૂર્ણ નાખી દેવાનું એટલે પલાળી દેવાનું. સવારે ઉઠી એ ત્રિફળા ચૂર્ણનું જે પાણી છે એને એક કોટનના કપડાથી ગળી લેવાનું અને પછી એ જે પાણી છે એ પાણીની અંદર આંખો પટપટાવવાની અથવા પાણી આંખોની અંદર જેમ આપણે નાખતા હોય એ રીતે આંખોમાં પાણી છોટવાનું. એ પાણીની અંદર તમે આંખો પટપટાવશો તો આંખોની જેટલી પણ બીમારી છે એ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત રાહત આપે છે, અદ્ભુત પરિણામ આપે છે.
તમને જલ્દીથી મોતિયો નહીં આવે, તમારા આંખોના નંબર છે ધીમે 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 ઓછા થઈ જશે, આંખોના નંબર વધશે નહીં. આંખોમાં જે લોકોને સતત કામ કરવાને લીધે બળતરા થાય છે, આંખોમાં ડ્રાયનેસ આવી જાય છે, આંખોમાં લાલ થઈ જાય છે, એ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. પણ હા મિત્રો, તમારે કોઈ લાંબા ગાળાની આંખોની બીમારી હોય, કોઈ ઓપરેશન કરાવેલું હોય કે કોઈ તકલીફ હોય તો તમારે ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.